જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દોસ્તો, લગ્નેશ એસ્ટ્રોની એસ્ટ્રો દુનિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપનો એસ્ટ્રો એડવાઇઝર તેજસ પંડ્યા. દોસ્તો, સંસ્કૃતમાં એક ઉક્તિ છે કે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા, ઉદ્યમે નહીં સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે. નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. સૂતેલા સિંહના મોઢામાં હરણ સામેથી ચાલીને આવતું નથી. સિંહ ભલે જંગલનો રાજા હોય, પણ એને મહેનત તો કરવી પડે છે. બીનું મહેનત, બીનું પ્રયાસ એને કાંઈ મળતું નથી. એમ દરેક વ્યક્તિના જીવનમાં નિશ્ચય સતત પ્રયત્ન કરતા રહેવું જોઈએ. એક સૂત્ર યાદ રાખજો, કોઈ પણ કાર્ય છે ને, કોઈ પણ લક્ષ્ય સાધવા માટે આપણે કાંઈ પ્રયત્ન કરતા હોઈએ તો યાદ રાખજો, એક દિવસમાં નહીં થાય, એક દિવસમાં નહીં થાય, પણ એક દિવસ જરૂર થશે. હા, આવો હવે આજનો દિવસ, આજનું પંચાંગ આપણે જરા નજર કરીએ. દોસ્તો, લગ્નેશ એસ્ટ્રો દ્વારા એક અદ્ભુત કાર્ય કરવામાં આવી રહ્યું છે. અત્યારે રોજનું પંચાંગ તમને આપવામાં આવશે. પ્રતિદિન કઈ તિથિ, કયો વાર, કયું નક્ષત્ર, કયો યોગ ચાલી રહ્યો છે, એનું પ્રત્યેક દિવસનું સ્ટેટમેન્ટ તમને આપવામાં આવશે. અને જેના કારણે તમે સતત ધર્મ સાથે જોડાયેલા રહો, સનાતન ધર્મથી કોઈને કોઈ રીતે કનેક્ટેડ રહો એ હેતુ સાથે. અને આપની જે મૂંઝવણ છે રોજની, મહારાજ આજે તિથિ કઈ છે, એકાદશી ક્યારે છે, આ ઉત્સવ ક્યારે ઉજવવાનો, એ પ્રશ્નનું સમાધાન તમને આ વિડીયો દ્વારા જ મળી જશે. આવો આજથી વિડીયોનો પ્રારંભ કરીએ. સૌથી પહેલા આપણે હિન્દુ માસ અને એની તિથિઓ વગેરેની માહિતી લઈ લઈએ. 20/7/2025, વિક્રમ સંવત 2081, શાલિવાહન શાક 1947, સંવત્સરનું નામ અનલ અને અયન છે દક્ષિણાયન, ઋતુ આવશે વર્ષા ઋતુ. દોસ્તો, ત્યાર પછી હવે આપણે જોઈએ હિન્દુ માસ અષાઢ વદ કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. તિથિ દસમ છે. અહીંયા ખાસ ધ્યાન આપજો કે દસમ બપોરે 12:14 સુધી છે, ત્યાર પછી આખો દિવસ અગિયારસ છે. હવે અહીંયા ભૂલ ન ખાતા કે 20 તારીખે તિથિ દસમ આટલા વાગ્યા સુધી છે, પછી અગિયારસ છે, તો રહેવાની અગિયારસ ક્યારે? આનું એકદમ સિમ્પલ સિદ્ધાંત તમને સમજાવી દઉં. સૂર્ય ઉદય થાય ત્યારે જે તિથિ ચાલુ હોય એ તિથિ ગણવી પડે. જુઓ, સૂર્ય ઉદય સમયે આ દસમ ચાલુ નથી, બપોરે સૂર્ય ઉદય સમયે અગિયારસ ચાલુ નથી, દસમ ચાલુ છે, એટલે એ દિવસે દસમ જ ગણાશે. જ્યારે સૂર્ય ઉદય સમયે પણ અગિયારસ ચાલુ હોય તો એ દિવસે તમારે રહેવાની અગિયારસ હોય, એ તમે ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી નક્ષત્ર આવશે કૃતિકા નક્ષત્ર, યોગ છે ગંડ, આખો દિવસ છે, કરણ છે વિષ્ટિ બપોરે 12:14 સુધી અને બહુકરણ ત્યાર પછી બેસે છે, પૂર્ણ દિવસ છે. ત્યાર પછી કયું ગ્રહ કઈ રાશિમાં છે એ માહિતી. સૂર્ય કર્ક રાશિમાં, ચંદ્ર મેષ રાશિમાં સવારે 6:12 સુધી. આ વાત પણ ધ્યાન રાખજો, મેષ રાશિમાં ચંદ્ર. હવે રોજની રાશિ મતલબ કે કયો ગ્રહ કઈ રાશિમાં છે બતાવશે. એમાં ચંદ્ર જે રાશિમાં હશે એ રાશિ એ દિવસે જન્મેલા બાળકની રાશિ કહેવાય. બાળક જન્મે ત્યારે કઈ રાશિ આવે તો ચંદ્ર જે રાશિમાં હોય એ રાશિ બાળકના જન્મની રાશિ ગણાય. તો ચંદ્ર મેષ રાશિમાં છે સવારે 6:12 સુધી. 6:12 સુધીમાં જો બાળકનો જન્મ થાય તો મેષ રાશિ ગણવી. 6:12 પછી વૃષભ રાશિ પૂરો દિવસ રહેશે. મંગલ સિંહ રાશિમાં, બુધ કર્ક રાશિમાં, ગુરુ મિથુનમાં, શુક્ર વૃષભમાં, શનિ મીનમાં, રાહુ કુંભમાં અને કેતુ સિંહ રાશિમાં. આ નવગ્રહની સ્થિતિ છે વાલાઓ. ત્યાર પછી આપને રોજે રોજ પ્રતિદિન આ રીતે સરસ મજાની માહિતી અમે આપશું અને આ માહિતીથી તમે નિરંતર જોડાયેલા રહેજો. પ્રત્યેક દિવસ, પ્રત્યેક દિવસ રોજ બનશે તો રાત્રે લગભગ, આજે તો લોન્ચિંગ ટાઈમ છે, પહેલો દિવસ છે અને આજથી જ આ વિડીયોની શરૂઆત પુનઃ કરેલી છે, પણ પ્રત્યેક દિવસે રાત્રે 10 વાગ્યા સુધી તમને આવતીકાલનું સંપૂર્ણ પંચાંગ આપી દેશું. એટલે આવતીકાલે સવારે કઈ તિથિ, વાર, નક્ષત્ર વગેરે છે તમને ખ્યાલ પડી જાય. કોઈ તહેવાર, કોઈ ઉત્સવ તમારે ઉજવવાનો હોય એ પણ ખ્યાલ પડી જાય. રોજ એક ટિપ્સ પણ તમને આપશું. આજના દિવસે એક સરસ મજાની ટિપ્સ તમને આપું છું. જે વ્યક્તિ હંમેશા કોઈને કોઈ તકલીફની અંદર માણસ રહેતો હોય છે, જે વ્યક્તિને ચામડીના રોગ વધારે હોય, ચર્મ રોગ, ચામડીના એટલે સ્કિનની પ્રોબ્લેમથી બહુ પીડાતો હોય, ચામડીમાં સફેદ ડાઘ વધારે પડી જતા હોય, ખંજવાળ વધારે આવતી હોય, ચામડીમાં કંઈ ને કંઈ પ્રોબ્લેમો થતી હોય, સ્કિનને લગતા કોઈ પણ પ્રોબ્લેમ્સ માટે એક અક્ષર ઉપાય નિયમિત કરજો. ભગવાન સૂર્યનારાયણને જ્યારે જલ ચડાવો ત્યારે એ સૂર્યનારાયણને ચડાવવાના જલની અંદર 2 ટીપા જેટલું મધ અને સફેદ તલના દાણા ઉમેરી અને ભગવાન સૂર્યનારાયણને ચડાવો. આ ઉપાય કરીને જુઓ અને કન્ટિન્યુ કરી જુઓ. ઘણા ટાઈમ સુધી તમારે કરવું પડશે, પણ તમારે દવા પણ નહીં લેવી પડે, તમારે કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ પણ નહીં કરવી પડે. તમારા ગમે એવા ચામડીના રોગમાંથી તમે મુક્ત થઈ જશો. નિયમિત આ ઉપાય કરો. આવો હવે નવા વિડીયો સાથે ફરી મળશું. આજના દિવસે રજા લઈએ. આવતીકાલે પુનઃ એટલે 21 તારીખનું સંપૂર્ણ પંચાંગ લઈને આપની સામે હાજર થઈશ. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.